જો જંગલીના બચ્ચા તો જંગલી જેવા જ હોય ને. તો થોડુંક પીટેલું છે આને જંગલી છે. પણ બેઠા છે જો બે પ્યોર વ્હાઈટમાં છે. જો કબૂતર છે આ તો જો આવું કેવું કંઈક અલગ તરહનું શું છે. હાલો Family, કેમ છે મિત્રો? તો ખૂબ મજામાં છે. સ્વાગત છે કર ફેર તો આજે નવા વીડિયો સાથે. તો અત્યારમાં આપણે ફટાફટ આપણે ઉપર ચડીને આજનો શું છે હંધે હાલ સલામ છે ઉપર કબૂતરમાં. તો ફટાફટ ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક કરી નાખજો. બાકી ચેનલ પર ન હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો. જંગલી કબૂતર છે ને આપણે ઘઉં હુકવેલા છે, ઈવડી ખાય છે અહીંયા પણ છે જો. તો હાલો ફટાફટ આપણે ઉપર તમને ચડીને બતાવી દઉં આજમાં શું છે હાલચાલ હંધો એમ. તો વિડીયોમાં બિના રહેજો, બાકી ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરી નાખો. તો પહેલાં તો આપણે કેન લેવું છે આવડે. તો આપણે આવી રીતનું કંઈક સ્ટેન્ડ બનાવેલું છે, ટીપણું છે, એની ઉપર આપણે આ મૂકી દઈએ કેન. આવી રીતનું કંઈક છે. તો હાલો ઉપર ચડી Family આપણે આવી જશે ઉપર. તો અત્યારે તો ઉપર ઘણા ખરા બેઠા છે. બાકી આમાં તમને હું જો બતાવું, તમે કમેન્ટમાં જણાવજો કે બસા કેવી રીતના થાય એમ તમારે કમેન્ટમાં જણાવવાનું છે. તો આવી રીતના બચ્ચા છે, તમને ખબર જ હશે. જો બે બચ્ચા છે, તો સફેદ તો લાગતા ન જરી, પણ બ્લેકમાં લાગે છે. કેવા થાય એ હવે તમે કમેન્ટમાં જણાવી દેજો તમને કાંઈ આઈડિયા હોય તો. અને બાકી આપણે આમાં જોઈએ તો જો આવું કેવું કંઈક અલગ તરહનું શું છે, તો કેવું બચ્ચું આ થવાનું છે, તમને કંઈ આઈડિયા આવે છે? આઈડિયા આવતો હોય તો જણાવી દો જરાક કમેન્ટમાં. જો કેવી રીતનું છે, કંઈક અલગ જ થયું છે. આની જેવું તો હવે ઉપર કંઈ લાગતા ને જો. અને આમાં હવે જોઈએ તો એક તો કંઈક વ્હાઈટ જેવું લાગે છે અડધું, ઓલી બાજુનું કેવું છે એ કંઈ નક્કી નહીં. છે આ જો કબૂતર કબૂતર જો આવી રીતનું છે કંઈક. આ કેવું થાય કાંઈ આઈડિયા હોય તો જણાવી દેજો. કબૂતર આ હારું બહુ મારે છે આ. જો બાકી તો આમાં એક બે દિવસનું બચ્ચું છે નાનું, એ પણ તમને હું બતાવી દઉં. જો કબૂતર પણ બોલે છે. બે દિવસનું છે લગભગ. જો આવી રીતનું છે કંઈક બચ્ચું, લગભગ એક બે દિવસનું છે. તો કબૂતરને પાછા આપણે બેહાડી દઈએ. બાકી આમાં જો પૂરેલા છે, હજી ખોલેલા છે નહીં, તો ખોલીને જ એવું લાગે તો આપણે.
સો મેન મેન બનવું છે. ગયું છે ઉપર, ગયું ખેતરમાં તો હંધાઈ વી જશે અત્યારમાં જુઓ. બાકી જો આપણે આમાં છોટી ગીરમાં તો જો વ્હાઈટમાં એક છે બચ્ચું, તમને બતાવી દઉં. પ્યોર વ્હાઈટમાં છે. બાજુમાં જો તમને બતાવતી છે, ઓલી બાજુનું છે આ કબૂતર અહીંથી જો જો મારે છે મને કે બચ્ચું છે એ તે જંગલીનું, મને એવું લાગે છે. એ બાજુ આપણે જોવા જવાનું છે હમણાં. એ પેલા જોઈ લીધો, આ પ્યોર વ્હાઈટમાં થયું છે બચ્ચું. જો પ્યોર વ્હાઈટમાં છે આ ચોટીગર. અને પછી મૂકી દઈએ. કબૂતર જોવા બાકી કેવું છે, ડેન્જર લાગે છે, થોડુંક અટેક કરે છે. તો બારીયાને પછી આપણે પેક કરી દઈએ થોડીક હતી એમનું. ઉપરથી અહીંથી કબૂતર ફૂટી જાય, અંદર વ્યા જાય, નકર બાકી બીજા બાજુ આવે એટલા માટે આવી અડધી રાખી આપણે દીધેલી. બીજા કબૂતર તો બાજુ ઓછા આવે, નકર તો બાજે પાછા. જો આમાં બાકી બચ્ચા છે, આમાં પણ ઈંડા છે અને આમાં એક બચ્ચું હતું, કબૂતર પણ બેઠા છે જો બે. ઓલી બાજુ કેદુનું જોઈએ ને તો એ બાજુ આપણે ફટાફટ જઈએ. તો જ્યાં સુધી ફટાફટ ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ ના હાલો તો આપણે ઓલી બાજુ જઈએ. કેદું આપણે જોયું ને ઓલી બાજુ તો શું છે અપડેટ એમ, તો હાલો એ બાજુ જઈએ આપણે ધીમે ધીમે. હાલો મિત્રો, આપણે આવી જશે આ બાજુ. તો આ બાજુ તમને બતાવું કંઈક અલગ જ ઘટના થઈ છે. તો આમાં આપણે એક વ્હાઈટ બચ્ચું થઈ ગયું છે. તો એને જો જંગલી કબૂતરનો થોડોક અટેક લાગે છે, આમાં થોડાક પીટેલું હોય એવું લાગે છે આને. જો આવી રીતે છે વ્હાઈટમાં, અને આમાં ઓલી બાજુ થોડુંક પીટેલું છે આને જંગલીએ. બાકી આમાં જો જંગલીનું બચ્ચું કેવડું થઈ ગયું છે, બે છે એકની. તો જંગલીના બચ્ચા તો જંગલી જેવા જ હોય ને, બહુ અટેક છે આવી દેશી આ જંગલી બે ત્રણ લાગે છે. એક ઓલી બાજુ પણ છે. તો અનિલભાઈ આમાં નાખી દીધા લાગે વધારાનું આવી. જો ત્રણ બચ્ચા છે. આ તો કેવડું મોટું છે આ બાજુની. તો જંગલીના બચ્ચા છે આ. તો મિત્રો હવે બાકી રહ્યું છે આ. તો આમાં હવે ઈંડા છે. જુઓ કઈ બચ્ચા થયા નથી, કેદુના છે. ગુજરવાની તૈયારીમાં હોય તો મને કઈ બહુ જાજી ખ્યાલ નથી. જો બાકી હજી બેઠું છે અહીંયા આમનું, અને મૂકી દઈએ અંદર પાછું, જાતું નથી ગયું. હા તો કેટલું, હા ઉપર તો એક કબૂતર છે, બીજા હંધે બાકી ખેતરમાં વી ગયા છે. જો કેટલા બધા અહીંયા ખેતરમાં વી ગયા છે બધા, એક સિવાય જો. તો આમાં કંઈક આવી રીતની અપડેટ છે. આમાં જંગલી છે, આમાં સફેદ ને આમાં ઈંડા છે. બાકી તો બીજા બેન કરી દીધા છે. એક ઉપર ખુલ્લું છે, બાકી આ બેન કરી દીધા છે, કેમ કે જંગલી આવે તો પાછા આમાં સફેદ ને પાછા મારે, એટલે બેન રાખવું આપણે. તો ઉડાડ્યા છે જો ખેતરમાંથી હંધાઈ. તો ધીમે ધીમે અમુક અહીંયા પણ વી છે અને અમુક હજી ઉડે છે. ભાઈ અનિલભાઈ ઉડાડ્યા છે, જો આવે છે. બાકી તો સણ એટલી પડી છે હજી બનાવેલી છે હમણાં જ, તો એક બે દિવસ છે. મિક્સિંગમાં હંધી ચોખા છે, આમાં બાજરી છે, ઘઉં છે, શીંગના દાણા છે, પણ એ અલગ પડ્યા છે. એમ થેલી એક હતી ઓલી બાજુ. તો અત્યારે તો બીજું કબૂતર પણ આવી ગયું છે, બીજું કબૂતર પણ આવી ગયું છે. ભૂત છે આ જુઓ. આ તમારે જોતું હોય આવું કબૂતર તો કમેન્ટ જણાવજો કમેન્ટમાં. બાકી જો બ્લેક કેવું છે એમ કમેન્ટમાં જણાવી દેજો, બ્લેક છે કેવું લાગે છે એમ. બચ્ચાને તો આપણે મૂકી દીધું છે. આ કબૂતર મારવાનો પ્રયાસ કરે છે એને, તો આને આપણે લઈ લઈએ છીએ બહાર. જો ટીપણા ઉપર આવી ગઈ છે. એક એક બાજુ પાંખમાં તો સફેદ છે, આ બાજુ એક ઓછું છે. જો બચ્ચું જો છે આપણા હાથમાં, અને બાકી જો હતા કબૂતર હતા ઉપર કેવા વળખાય છે, બેહવાના પ્રયાસમાં છે. તો ગીટી ભાઈ તો નીચે આપણે હટ ક્યાં. તો આને આપણે પાછું ઉપર મૂકવાનું છે. હવે કેવી રીતે મૂકશે એ તો કઈ આઈડિયા છે નહીં. ગયું છે જેમ તેમ અંદર જંગલી આવી ગયો ગયો. તો આપણે હવે આ બારી એક ખોલવાની છે, કબૂતર બહાર ગયેલું છે એ આવી જાય તો ખુલી ગઈ છે. હવે આગળ આવી જાય તો પછી બંધ કરી દઉં. તો આ કબૂતર જોવો તમે કેવું લાગે એમ કમેન્ટમાં જણાવી દેજો કેવું છે, તમને ખબર હોય તો, આઈડિયા હોય તો. આનું નામ તમને આવડતું હોય તો કમેન્ટમાં જણાવજો. જો બાકી આ કબૂતર ક્યાં આઈડિયા હોય તો કમેન્ટમાં જણાવી દેજો કેવું લાગે, આનું નામ આવડતું હોય તો, કંઈક નવીન હોય તો. બાકી એક પાછળ ડોકાય જ છે.
બહુ સેન્સિટિવ છે. બાકી જો આવડું આવી ગયું છે અહીંયા જગ્યા છે સ્પેશિયલ. જો આ કબૂતર બાકી હવે બ્લેકમાં છે. જો આવી રીતના કંઈક એની સાસ ને આંખ છે કાળી, બ્લેકમાં બ્લેકમાં આંખ છે. જગ્યા બદલી ગયા એવા. આમાં એવું છે, આમાં એવું ને આવે એટલે બારી આપણે બંધ કરવાની છે. આપણે હજી કાંઈ આવ્યું ને એ મને લાગે છે આમાં આવવાનું છે, આમાં આવવાનું બળ કરતો પણ વી જશે, આવવાનું નહીં. જંગલી તો બહુ ફાયર આપે, ડાયરેક્ટ વ્યૂઝ આવીને. બાકી તો બચ્ચા અંદર બેઠા છે આ બાજુ, એક જો અહીંયા બેઠા છે, આની સ્પેશિયલ જગ્યા છે આ. જો કે જો મિત્રો બધા બચ્ચા આ બાજુ બેઠા છે, ઉપર પણ છે અમુક ને આ બાજુ જો કાળું ઓલું આવી ગયું છે પાછું, અંદર જવાની કોશિશ કરે છે. તો મિત્રો ચેનલ પર ન સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે કાલે આપણે કંઈક નવીન એક કંઈક નવીન પ્રયાસ કરીશું વીડિયો બનાવવાનો. કાલે તો નવીન એક વીડિયો આવવાનો છે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારા ગટીભાઈ અહીંયા આવી જશે. શું ગોતે છે? હા, શું ગોતે છો? ખબર તો આટા મારતા આમ અંદર અંદર ઝાડ બાંધેલું તો ઠેકીને ગળી જાય આમાં. તો મિત્રો બસ આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો અને બાકી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ન હોય તો, અને એક લાઇક આપી દેજો. તો વીડિયો પસંદ હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો. બાકી આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. બાકી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશે એક નવા વીડિયો સાથે કાલે, ત્યાં સુધી બધાને તો જય માતાજી, બાય.